Kalyan Nirnay- 15।
મુમુક્ષુ તારા મનનું મેં જોઈ લીધું છે જાણ. સુખદાયક એ સહુના, એવા પ્રશ્ન તારા પ્રમાણ. પડે પ્રતીતિ ભક્ત પરોક્ષને, મોક્ષનો સમજાય મર્મ. એવો આશય તારા ઉરનો, પરમાર્થ અર્થનો પર્મ. જગ હિતકારી જાણિયો, જિજ્ઞાસુ તુને મેં જોર. જે જે પૂછ્યું તે જીભથી, તે નથી કાંઈ કનોર. આપું ઉત્તર હવે એહના, તે પૂછ્યું મુજને જેહ. શ્રુતિ દઈ હવે સુણજો, કહું સર્વે સમજાવી તેહ. તે પૂછ્યું પરોક્ષ ભક્ત તણું રે, તે કહું કંઈક થોડું ઘણું રે. ભૂત ભવિષ્યને વર્તમાન રે, કહું ત્રણેની રીત નિદાન રે. ભક્ત ભક્ત માહી ભેદ ઘણા રે, સર્વે ભક્ત ન હોય પ્રભુ તણા રે. નિષ્કામ સકામ બે ભક્ત રે, તેની પણ જાણી જોઈએ વિત્ત રે. સકામ ભજે કામ સારવા રે, તાપ તન મનના નિવારવા રે. એને અર્થે ભજે અવિનાશ રે, તે તો અર્થ સર્યા સુધી દાસ રે. એને ભક્ત હરિના ન કહીએ રે, વાત એ પણ સમજી લઈએ રે. સુત કલત્ર દેહ સારું રે, ભજે છે ભાવે ભક્ત હજારું રે.
એનું આશ્ચર્ય નહીં કાંઈ અણુ રે, સહુ સારે છે કામ આપણું રે. સાચા ભક્ત એને ન ભણીએ રે, અર્થા અર્થીએ જન ગણીએ રે. એની ભક્તિ હરીને ન ભાવે રે, એ તો પ્રાકૃત ભક્ત જો કવે રે. સાચા ભક્ત તણી ઓળખાણ રે, કહું સાંભળજે તું સુજણ રે.
જય સ્વામિનારાયણ. મુક્ત હવે કહે છે કે તારો પ્રશ્ન બહુ સરસ છે અને તે પરમાર્થ માટે જ આ પ્રશ્ન પૂછેલો છે, સાંભળ હું તને જવાબ આપ્યો. તે પૂછ્યું પરોક્ષ ભક્ત તણું રે, તો કહું કાંઈક થોડું ઘણું રે. ભક્ત ભક્તમાં ભેદ ઘણા, સર્વે ભક્ત ન હોય પ્રભુ તણા. આ જ વાત આપણને મામાએ પણ કીધેલી છે કે હરિભક્ત કોણ, આપણે આગળ હમણાં જોઈશું. તો આપણે બધાને ભક્ત જ માનીએ છીએ, પણ ભક્તના બે પ્રકાર છે. આપણને બધાને ખબર છે કે એક સકામ ને એક નિષ્કામ, આ બે પ્રકારના ભક્ત છે. જેમાં આપણો કંઈ પણ સ્વાર્થ છે, કંઈ પણ, બાપાશ્રીએ તેમ કહી દીધું કે મૂર્તિનું સુખ માંગવું તે પણ સકામ. તો કેટલી હદે નિષ્કામ થવાનું છે. સકામ ભક્ત છે એ ભક્ત જ નથી કહેવાતો. અહીંયા આપણને આગળ કહીએ કીધું ભક્ત ભક્તમાં એ ભેદ ઘણા રે, સર્વે ભક્ત ન હોય પ્રભુ તણા રે. તો એ શેના હોય? તો કે એ તો સંસારની વસ્તુના ભક્ત છે, પણ એ ભગવાનના ભક્ત નથી. નિષ્કામ સકામ બે ભક્ત રે, તેની પણ જાણી જોઈએ વિક્ત રે. તો કે પહેલા તો તું આ બધા પ્રશ્ન પૂછેસ કે કોઈ ભક્ત હોય અને એને એનું કાંઈ પણ આ વસ્તુ એમ કે ભગવાનના અર્થે કામમાં આવે તો એનું કઈ કલ્યાણ થાય કે ન થાય. તો કે પહેલું તો એ ભક્ત કેવો હોવો જોઈએ? તો કે બે પ્રકારના ભક્ત છે, એકને સકામ અને એક નિષ્કામ. સકામ ભજે કામ સારવારે, તાપ તન મન ના નિવારવારે. કોઈને મનનું દુઃખ છે ને કોઈને તનનું દુઃખ છે, એને નિવારવા માટે જે કંઈ કરે છે, ભક્તિ કરે, તપ તપ તીર્થ નિયમ વ્રત ગમે તે કરે ને, એવા આપણે સંસારમાં ઘણા દાખલા જોઈએ. મહારાજનું કે પરોક્ષના અવતારોનું કે મુક્તોનું કામ શું? તો કે આશીર્વાદ દેવાનું. કોઈએ પણ આગળ આપણે જોઈએ ખરાબ કામ કરેલા છે તો એ લોકોએ પણ તપ આદરેલું છે. એક તો એ જોવાની ખૂબી છે કે કોઈએ પણ ધારો કે દ્રુપદ રાજાનો વિનાશ કરવા માટે, દ્રોણાચાર્યનો વિનાશ કરવા દ્રુપદ રાજાએ તપ કર્યું, તો પહેલા તો એ ગમે તે વ્યક્તિ તપ કરે, યમ નિયમ તો પાડે. કોઈ પણ વસ્તુની પ્રાપ્તિ માટે યમ નિયમ પાડવા જરૂરી છે, જે આજે આપણે પ્રથમના 18માં જોશું.
પછી પ્રાપ્તિ થઈ ગઈ, જેમ કે આપણે પૈસો રડવો જરૂરી છે, એનાથી આપણે વિષય ભોગ કરવો હોય તોય થાય, દાન કરવું હોય તોય, પણ બે માટે પુરુષ પ્રયત્ન કરી અને પૈસો રડવો જરૂરી છે. એમ યમ નિયમથી જ કોઈ પણ સિદ્ધિ થાય. પછી એનો ઉપયોગ કરીએ છીએ, આપણી દ્રષ્ટિએ દુરુપયોગ છે, એ લોકોની દ્રષ્ટિએ સદુપયોગ છે. ત્યારે દ્રુપદ રાજા તપ કરીને દ્રૌપદીને ઉત્પન્ન કરે ને શિખંડી પણ એનો, અને શિખંડી 3 જન્મ તપ કરીને ભીષ્મ પિતામહને મારે ત્યારે ખાલી હાંસ મળે, બીજું કંઈ જ મળે નહીં. તો જેણે જેણે એવી રીતે આકરા તપ, જયદ્રથે પછી જો તપ કરવા જ જાય છે ને, દ્રૌપદીનું હરણ કરે ને પછી એનાથી બચવા આકરું તપ કરે, આ લોકોને મારવા વિનાશ કરવા. શાસ્ત્રમાં એવા કેટલા દાખલા છે. કોઈ પણ ને જો બધાએ આસુરી વિદ્યા પણ તપ દ્વારા જ પ્રાપ્ત કરેલી. તો કે જો એની કોઈ પણ ઈચ્છા ના હોય, એક પ્રભુ પ્રસન્નતા સિવાય કોઈ પણ ઈચ્છા ન હોય, તો એ નિષ્કામ ભક્તની વસ્તુ મહારાજને પહોંચે અને એના ફળ સ્વરૂપે મૂર્તિનું સુખ મળે. બાકી સકામ ભક્તની જે ઈચ્છા હોય એના બદલામાં એને એટલું વળતર મળી જાય. એને અર્થે ભજે અવિનાશ રીતે, તો અર્થ સર્યા સુધી દાસ રે. આપણી એક શરત જ છે કે મને આ મળી જાય, મને આ મળી જાય, ત્યાં સુધી દાસ, પછી તમે કોને અમે કોણ. મહારાજને પણ એવા ભક્ત ગમતા નથી. એને ભક્ત હરિના ન કહીએ રે, વાત એ પણ સમજી લઈએ રે. મહારાજે ઓરડાના પદમાં આપણને ચોખ્ખું જ કીધું, સદાય શુદ્ધ ભાવે થઈ નિષ્કામ, નિષ્કામ થઈને ભક્તિ કરજો, કેવળ પ્રભુ પ્રસન્નતાનું જ લક્ષ. અને પાછું મહારાજે એ કહી દીધું કે પ્રભુ પ્રસન્નતાનું લક્ષ તો રાખવું. મહારાજે કીધું ને ચતુર્ધા મુક્તિની પણ ઈચ્છા નહીં. સુત કલત્ર દેહ સારું રે, ભજે છે ભાવે ભક્ત હજારું રે. આમાં તો હજારું કીધા, પણ અબજો ના અબજો કઈ પણ નામ લેતા હશે, મંદિર આવતા હશે, મોટા ભાગે વ્યાપાર અર્થે જ આવતા હોય. પ્યાર માટે આવનારો ભગવાનને પામે, વ્યાપાર વાળો એને જે જે ઈચ્છા હોય એવી કોઈ પણ માઇક ચીજ વસ્તુને પામે. ભલે માઇક ચીજ વસ્તુ ન જોઈએ તો ઘણીવાર શક્તિ જોઈતી હોય, ઐશ્વર્ય જોઈતું હોય, એના માટે પણ ભજતા હોય તો ત્યાં સુધી જે ભક્ત છે એનું આશ્ચર્ય નહીં કાંઈ અણું રે. સૌ સારે છે કામ આપણું રે. સૌ પોતપોતાનો સ્વાર્થ સાધવા માટે કોઈ પણ તપ વ્રત નિયમ કરે છે તો એમાં કઈ નવાઈ નથી. સાચા ભક્ત એને ન ભણીએ રે, અર્થા અર્થી એ જન ગણીએ રે. તો કે ખરેખર તો એ સાચો ભક્ત છે જ નહીં. પ્રથમના 56માં આપણને કીધું ને એમ જિજ્ઞાસુ અર્થાર્થી એવા જે પ્રકારના ભક્ત કીધા, તો કે એને જ્યાં સુધી એની અર્થ એટલે અહીંયા પૈસો એવું જ નહીં, કોઈ પણ પ્રકારની ઈચ્છા, ઈચ્છાની તૃપ્તિ માટે કરવામાં આવેલું સાધન, તો એ બધું જ સકામ છે. સકામ ભક્ત તો ખરેખર ભક્ત જ નથી. એની ભક્તિ હરીને ન ભાવે રે, એ તો પ્રાકૃત ભક્ત જોક આવે રે. એ ભગવાનને સકામ ભક્ત તો ગમતા જ નથી. તો શું થાય? તો કે એની ભક્તિ તો પ્રાકૃત કહેવાય, એને પ્રાકૃત ભક્ત કહેવાય છે, ચાલો ચાલ ભક્ત કહેવાય. પ્રથમના 56ના રહસ્યાર્થમાં તો બાપાશ્રી એમ કહી દીધું ને કે જે અન્ય દેવ પાસે માંગે છે એ તો પ્રાકૃત ભક્ત પણ નથી, એની ભક્તિ તો વેશ્યા જેવી છે. સાચા ભક્ત તણી ઓળખાણ રે, કહું સાંભળજે તું સુજાણ રે. હવે બધા લક્ષણ આવશે કે ખરેખર સાચો ભક્ત કોને કહેવાય. શુદ્ધ અંતરની શુદ્ધ આશે રે, શુદ્ધ મને પ્રભુને ઉપાસે રે. બધું શુદ્ધ જોઈએ. અંતર એટલે હૃદય ચોખ્ખું જોઈએ, આશય એનો એટલે કે નિષ્કામ પ્રભુ પ્રસન્નતા એક જ આશય, અને શુદ્ધ મન, નિષ્કપટ નિર્દમ નિર્માની આવું શુદ્ધ મન જોઈએ. નિષ્કામ કપટે રહિત રે, નિષ્કામ ભાવે અને કપટ વગર ભજે, શુદ્ધ ભાવ શ્રદ્ધા એ સહિત રે. ભાવે શુદ્ધ અને પાછી શ્રદ્ધા, ક્યારેય ગમે તેવી પરિસ્થિતિ આવે ભગવાનમાંથી અણુ માત્ર વિશ્વાસ ડગે નહીં. આપણે અગાઉ ગીગા ધાધલનું જોયેલું તો કેટલા નિષ્કામ ભક્ત, સાથે સાથે એની શ્રદ્ધા કેટલી બધી. એવા તો સંસારમાં ઘણા દાખલા હોય. આવા જો ભક્ત થઈએ તો આપણી આપેલી કોઈ પણ વસ્તુથી કે આપણા કરેલા કોઈ પણ સાધનથી મહારાજ પ્રસન્ન થાય અને એમની મૂર્તિનો શોખ આપે. એક સામાન્ય દ્રષ્ટાંત જોઈએ તો બીબડીએ જ્યારે દાંતણ આપેલું, મહારાજે એ વિસ્તારમાંથી નીકળતી વખતે જ કીધું કે મારે દાંતણ જોઈએ, અને એને એક જ ભાવથી દાંતણ ઉછેરેલું કે કોઈ મારા ભગવાનને કામમાં આવશે. હવે મુસ્લિમ હતા. મુસ્લિમમાં તો એ લોકોનો સિદ્ધાંત એવો છે કે ક્યારેય ભગવાન પોતે અહીંયા આવે નહીં, એટલે કે અલ્લાહ આવે નહીં. અલ્લાહ એના પૈગંબરને કે એટલા મુક્તને અહીંયા મોકલે, પણ અલ્લાહ પોતે આવતા નથી. તો એનો આશય કેવો હતો કે મારું આ દાંતણ ભગવાનના ઉપયોગમાં આવે. એમનું શાસ્ત્ર તો ચોખ્ખી ના જ પાડે છે કે ભગવાન આવે જ નહીં, છતાં એના અંતરમાં શુદ્ધ આશય હતો અને એટલા જ પ્રેમથી, ભાવથી, જતનથી એને ઉછેરેલો બાવળ. વિચાર કરીએ, એક દાંતણની એને કલ્પના કરી હતી અને તો એને એ દાંતણ કામમાં આવી જાય. બીજું મહારાજે એ કીધું કે આટલા બધા નીકળ્યા તો એમાંથી એને ભગવાનને જ ઓળખા અને એમ કીધું કે નજર રખ્યો, એટલે એમ કે તમે એને ઓળખતા શીખો. અને એને નિષ્કામ ભાવે કરેલું કર્મ હતું. તો મહારાજે એમ કીધું કે સંતોના સમાન એનું કલ્યાણ. આનો સાર એટલો જ છે કે જે કંઈ ભક્તિ કરવામાં આવે, સકામ ભાવે કરવામાં આવે તો જે લક્ષ્ય હોય એ પ્રાપ્તિ થાય. જો નિસ્વાર્થ ભાવે નિષ્કામ ભાવે કરવામાં આવે તો મહારાજની મૂર્તિનું સુખ મળે. તો છઠ્ઠી કડીમાં એમ કીધું ભક્ત ભક્તમાં એ ભેદ ઘણા, સર્વે ભક્ત ન હોય પ્રભુ તણા. જો ભક્ત તો છે જ, એમ કીધું ભક્ત ભક્તમાં ભેદ, એટલે ભક્ત બધાને કીધા. પણ આગળ એમ કીધું સર્વે ભક્ત ન હોય પ્રભુ તણા, એટલે બધા ભક્ત છે જ, પણ તો એ પ્રભુના ભક્ત નથી. નિષ્કામ સકામ બે ભક્ત રે, તેની પણ જાણી જોઈએ વિગત રે. તો કે સત્સંગ હોય, કોઈ પણ સત્સંગ આપણો હોય, બીજાનો હોય, જનરલ સમાજ 99.99% સકામ જ હોય, તો કે એમાં પણ આપણે વિગત જોવી પડે. પ્રશ્ન એમ હતો કે મહારાજ કે મુક્ત આ સંસારમાં ન હોય, ત્યાર પહેલા કોઈ દેહ છોડી ગયા હોય ને એમની કોઈ ધન સંપત્તિ વસ્તુ પડેલી હોય અને મહારાજના ઉપયોગમાં આવે તો એનું કલ્યાણ થાય કે નહીં? એટલે એમ કીધું કે આગળ ભલે થઈ ગયા હોય, પણ જો નિષ્કામ ભક્ત હોય અને એનું જો મહારાજ કે મહારાજના મુક્તના ઉપયોગમાં કંઈ પણ ચીજ આવે તો ચોક્કસ એને પણ એનું ફળ મળે. પણ એના માટે શરત શું? નિષ્કામ. તો સારો સંપ્રદાય વધારે તો સકામ જ હોય. એટલે આપણે સૌથી પહેલો ટોપિક હજી પસંદ કરેલો કે પહેલી તો નિષ્કામ ભક્તિ કરતા શીખીએ. સકામ ભજે કામ સારવારી, તાપ તન મનના નિવારવારી. તનની ને મનની જે વ્યાધિ છે એને ટાળવા માટે જ, એટલે કે જે આપણે સંકલ્પ કરીએ આ મટી જાય સારું, ના થઈ જાય તો સારું, ને આ મળી જાય તો સારું, તો એ જે તનના ને મનના જે છે આપણા સંકલ્પો, આપણી ઈચ્છાઓ, કામનાઓ, એને ટાળવા માટે આપણે ભજીએ છીએ. આપણે એવો ઈરાદો આમ ન હોય કે હું આ ભજું છું એટલે જ આમ થાય, પણ એ ભજતા ભજતા માંગીએ છીએ, એટલે એનો અર્થ તો એક જ થઈ ગયો. એને અર્થે ભજ્યા વિનાશ રે, તે તો અર્થ સર્યા સુધી દાસ રે. દાસ છે પણ ક્યાં સુધી? એનું કામ થાય ત્યાં સુધી. એને ભક્ત હરિના ન કહીએ રે, વાત એ પણ સમજી લઈએ રે. ચોખ્ખી ના પાડી, સકામ ભક્ત છે એ ભક્ત જ નથી, એ તો વ્યાપારી છે. તો અને અમુક દાર્શનિકો છે, દાર્શનિકો એટલે વક્તાઓ, તો એ તો ચોખ્ખી ના જ પાડે છે સકામ ભક્તનો સંગ ક્યારેય કરશો જ નહીં, એ તમને નબળા પાડશે. તો સકામ ભક્તનો સમૂહ હોય ત્યાં રહેવાની તો વાત જ નથી. એટલે સકામ ભક્તનો સંગ કરવાનો જ નથી, કારણ કે આપણી બુદ્ધિ એક તો થોડી હોય, એ સકામ હોય ને આપણને પાછળ સકામ કરે. તો એટલે જ ચોખ્ખું કહી દીધું કે તમારે સમજી લેવાનું કે એ ભગવાનનો ભક્ત છે જ નહીં. સુત કલત્ર દેહ સારું રે, ભજે છે ભાવે ભક્ત હજારો રે, હજારો લોકો છે. તો કે શેના માટે? તો કે પુત્ર, સ્ત્રી, ધન, દોલત, બંગલા. કેટલાક ને વળી એવું હોય કે મારી એક આંખ જાય મારા પાડોશીની બે જજો, એવા એવા નમૂના હોય. હું ઘણી વાર કહું છું, શિખંડીએ ત્રણ ત્રણ જન્મ બરબાદ કર્યા. કેમ? તો કે ભીષ્મને મારવા. ભાઈ અવિનાશી તો દુનિયામાં કોઈ નહોતું, આપણે નો મારત તો ભીષ્મ તો મરવાના જ હતા, અને જીવત તો આપણને ક્યાં નડી જવાના હતા, શું આપણું બગાડી લીધું? પણ એક ખાલી વિવેક શક્તિના અભાવે અને સારી સંગ શુદ્ધિના અભાવે ત્રણ જન્મ સુધી આકરું તપ કર્યું. એ જ તપ જો ભગવાનને મેળવવા કર્યું તો કૃષ્ણ ભગવાન તો સાક્ષાત હતા જ, તો એને કૃષ્ણ ભગવાન આગળ સારથી તરીકે હતા અને પોતે આવે છે આડા અને ભીષ્મ પિતામહ હથિયાર મૂકી દે ત્યારે એને એ આનંદ નથી કે કૃષ્ણ ભગવાનના સાનિધ્યમાં મને ઊભા રહેવા મળ્યું. એને આનંદ છે ભીષ્મ પિતામહને મારવાનો. ભગવાન તો બાજુમાં હતા જ, પણ લક્ષ્ય અલગ હતું, તો એની પ્રાપ્તિ અલગ હોય. પતી ગયું, એને મારી લીધા, એનું કામ પૂરું થઈ ગયું. ભગવાન મળ્યા એનું એને કોઈ ફાયદો ન થયો. એ જ તપ એને જો ભગવાનને પ્રસન્ન કરવા કર્યું હોત તો ક્યાં એનો વાસ હોત? તો મનમાંથી બધા પ્રત્યેનો રાગ દ્વેષ જ ટળી જાત. અને આ તો હજી આપણે અંદર રાગ દ્વેષ લઈને જઈએ તો એવા આપણે કહીને ગામ તો બોલાય નહીં, પણ બુદ્ધિ વિનાના કાર્ય કરીએ, આ દેહ મૂકી નીકળશું એ તરત જ આપણા બધા જ સંબંધો પૂરા થઈ જાય. તોય આપણે પુત્ર કલત્ર માટે થઈ અને સકામ થઈએ અને ભગવાનના ગમતામાં રહેતા નથી. એનું આશ્ચર્ય નહીં કાંઈ અણું રે, સૌ સારે છે કામ આપણું રે. તો કે એમાં કઈ આશ્ચર્ય કરવાની વાત નથી. સારો સંસાર પોતપોતાનું આવી રીતે કામ જ કાઢે. સાચા ભક્ત એને ન ભણીએ રે, અર્થા અર્થી એ જન ગણીએ રે. સકામ ભક્ત છે એ તો ભક્ત જ નથી, એ તો અર્થાર્થી છે. એટલે જે જિજ્ઞાસુ, અથાર્થી અને જ્ઞાની, ચાર પ્રકારના ભક્ત કીધા. એમાં સ્વાર્થી, અથાર્થી એટલે પોતાનું કામ, કઈ અર્થ એટલે આમ અર્થ એટલે સંપત્તિ, પણ અર્થ એટલે કોઈ પણ વસ્તુ, કોઈ પણ વસ્તુની પ્રાપ્તિ કરવી તો કે એવો એ ભક્ત છે. એની ભક્તિ હરીને ન ભાવે રે, એ તો પ્રાકૃત ભક્ત જો આવે રે. સકામ ભક્ત તો ભગવાનને ગમતો જ નથી. સાચા ભક્ત તણી ઓળખાણ રે, કહું સાંભળજે તું શું જાણ રે. હવે તને સાચો ભક્ત ઓળખાવ. એક તો એમ કે સંસારમાં સાચા ભક્ત જ ઓછા હોય, એની વસ્તુ કામ આવે અને એને કંઈ પણ પ્રાપ્તિ થાય. ક્યારે થાય? તો કે પહેલો તો એ નિષ્કામ ભક્ત હોય તો. આપણે બધા વિચારી લેવાનું કે આપણે ભગવાનને અર્થે કંઈ વાઘા આપીએ, અર્પણ કરીએ, પૈસા અર્પણ કરીએ, કે કોઈ દિવસ થાળ કરીએ, કંઈ સારું સારું જમાડીએ, પણ જો સકામ ભક્ત હશું તો આમાં જેમ કીધું એમ ભગવાનને પસંદ નથી. જય સ્વામિનારાયણ.